મહત્વના સમાચાર આવી રહ્યા છે દાહોદથી. મનરેગા શ્રમિકોના હક અને અધિકારો માટે દાહોદ જિલ્લા તંત્ર સામે સખત સંદેશ. લોકોને રોજગારી મળે એ માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી પરિસર બહાર ધરણા. દાહોદ જિલ્લાના કોંગ્રેસી સમિતિ દ્વારા બેરોજગાર સામે ઉગ્ર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના કોંગ્રેસ પાર્ટી દ્વારા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા મનરેગા યોજનાના સાચા લાભાર્થીઓને લાભ ન મળતા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટર કચેરી પરિસર બહાર ધરણા પર ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા અને પ્રદર્શન કરવા મજબૂર બન્યા.
ઓકે.
તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીને એક આવેદનપત્ર આપીને અમે અલ્ટિમેટમ આપ્યું હતું કે દાહોદ જિલ્લાના શ્રમિકોને મનરેગા યોજના હેઠળ સો દિવસની રોજગારી આપવા માટેની જે આ યોજના છે, આ યોજનાની અંદર આ વર્ષે નિષ્પક્ષ રીતે તમામ ગ્રામ પંચાયતોના અંતર્ગત આવતા નોંધાયેલા તમામ શ્રમિકોને સો દિવસની રોજગારી આપવામાં આવે. પણ આ તંત્રના પેટનું પાણી હલતું નથી અને આ મનરેગા યોજના નાગરિકોને સો દિવસની રોજગારી આપવાને બદલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને તેમના મળતિયાઓના ઘર ભરવા પૂરતી જ રહી ગયું એવું લાગી રહ્યું છે. જેથી કરીને આજે જે રીતે અમે અલ્ટિમેટમ આપ્યું હતું તે રીતે અલ્ટિમેટમને ધ્યાને લઈ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી હર્ષદ નીનામાજીના અધ્યક્ષતામાં પૂર્વ ધારાસભ્ય માનનીય ચંદ્રિકાબેન બારિયાજી, સાથે સાથે પૂર્વ ધારાસભ્ય માનનીય વજુભાઈ પણદાજીના નેતૃત્વમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના મહત્વપૂર્ણ હોદ્દેદારોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીના પરિસરની બહાર ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજ્યો છે. આ તંત્ર જાણે એટલું બધું ભયભીત હોય એમ જેવી જ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ ધરણા પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી, તરત જ આ તંત્રએ અત્યારે ના કોઈ ચૂંટણી છે, ના કોઈ તહેવાર છે, છતાં પણ એકસો ચુમ્માલીસની કલમ લગાડી દીધી છે અને કીધેલું કે સરકારી કચેરીઓની અંદર કોઈ પણ પ્રકારનું ધરણા પ્રદર્શન કરી શકાશે નહીં. શા માટે કરી શકાશે નથી? તમને કેમ આટલી બધી બીક લાગે છે? શા માટે ધરણા પ્રદર્શન કરતા રોકી રહ્યા છો? કોંગ્રેસ સમિતિએ ગાંધીના વિચારોમાં માનવાવાળી સમિતિ છે, કોંગ્રેસ સમિતિએ ગાંધીના વિચારોને અનુસરવાવાળી પાર્ટી છે. તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થઈ રહ્યું છે, તો આંદોલનથી તંત્રને અને ભારતીય જનતા પાર્ટીને આટલી બધી બીક શા માટે છે? શા માટે તમે એકસો ચુમ્માલીસની કલમ લગાવવામાં આવી છે?
આની પાછળ તમારો હેતુ શું છે? સ્પષ્ટપણે જણાઈ આવે છે કે આ ભારતીય જનતા પાર્ટી શાસિત શાસનમાં દાહોદ જિલ્લાના નાગરિકોને સો દિવસની રોજગારી આપવાની તમારી મનસા નથી, તમારી મનસા ખોટી છે. આ ખોટી મનસાના કારણે જ એક તો તમે લોકોને રોજગારી માટે આપતા નથી અને ઉપરથી આ તાનાશાહી વલણ અપનાવી અને તમે આજે એકસો ચુમ્માલીસની કલમો લગાવો છો, એટલે તેના વિરુદ્ધમાં આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. જય શ્રી રામ.